મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલ્લેકપુર પંથકમાં આવેલા કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જ્યારે આજે વહેલી સવારથી ભક્તોની ભારે ભીડનો નજારો જોવા મળ્યો હતો આજે હનુમાન જયંતિ નિમિત્તે સવારથી જ હનુમાનજીના મંદિરોમાં ભક્તોના ખીચોખીચ ભીડ જોવા મળી હતી આજના વિશેષ દિન નિમિત્તે શ્રદ્ધાળુઓ વહેલી સવારથી મંગળા આરતી બાદ મોટી સંખ્યામાં જોડાયા હતા ત્યારબાદથી હનુમાનજીને પ્રિય આંકડાનો હાર તેલ અને શ્રીફળ અર્પણ કરવા માટે ભક્તોની મોટી સંખ્યામાં કતારમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે મંદિરે સવારે મંગળા આરતી સહિત વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે આજે કષ્ટભંજન દાદાના સાનિધ્યમાં મારુતિ યજ્ઞનું આયોજન રાખવામાં આવ્યું છે આજના દિવસ નિમિત્તે કષ્ટભંજન દાદાને વિશેષ શણગાર અર્પણ કરવામાં આવ્યું છે રિપોર્ટર મુકેશ વારિયા એના દિને હનુમાન જન્મોત્સવના દિને મહીસાગર જિલ્લાના લુનાળા તાલુકાના મલિકપુર ગામમાં આવેલ હનુમાનજીનું સુપ્રખ્યાત સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે કે હનુમાન દાદા મલેકપુરી હનુમાન દાદાના નામથી ઓળખાય છે તેવા મલેકપુર ગામની અંદર હનુમાનજી મંદિરની અંદર આજે હનુમાનજીના જન્મોત્સવના દિને વહેલી સવારથી વહેલી મંગળા આરતીમાંના લાભ લેવા માટે ભક્તોની બહુભી કતાર થાય છે અને ભક્તો આકરાના ફૂલ સિંદૂર અને તેલ લઈને પણ આવે છે અને મંદિરના આયોજકો દ્વારા આ મંદિરની અંદર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે આજુબાજુના કેટલાય દૂરથી લોકો આસ્થાના પ્રતિક રૂપે અમારા હનુમાનજી દાદાના મંદિરે આવે છે અને ભક્તોનું કહેવા મુજબ કે આ મંદિરમાં આવવાથી અમારી મનોકામના પણ હનુમાન દાદા પૂરી કરે છે એવો ભાવ સાથે ભક્તો અહીંયા આવે છે આપનું નામ વિકાસ પંડ્યા મલિપુર